નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં છેલ્લા ઘણા દિવસોથી ગરમીનો પારો વધારે જોવા મળી રહ્યો છે. આકરા તાપમાં બપોરે લોકો બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, ત્યારે આકરા તાપમાં પણ પોતાની ફરજ બજાવતા પોલીસ કર્મીઓની કામગીરીથી પ્રેરિત થઈને કિન્નરો દ્વારા દરેક ટ્રાફિક સર્કલો પર પોલીસ કર્મીઓને છાસ વિતરણ કરવામાં આવી હતી.
હાલ સુરતમાં ગરમીનો પારો વધતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેમાં ખાસ બપોરના સમયે લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ત્યારે આ આકરી ગરમીને ધ્યાને રાખીને સુરતમાં નવોદય ટ્રસ્ટ દ્વારા અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. આકરી ગરમીમાં પોતાની ફરજ બજાવતા પોલીસ કર્મીઓની કામગીરીથી પ્રેરિત થઈ નવોદય ટ્રસ્ટના કિન્નરો દ્વારા સુરતમાં દરેક સર્કલ પર પોલીસ કર્મીઓનું છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં કિન્નરો દ્વારા તમામ સર્કલો પર પોલીસ કર્મીઓને છાસનું વિતરણ કરવામાં આવ્યું. નવોદય ટ્રસ્ટ દ્વારા આ ઉમદા કામગીરી દરમિયાન પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબના સૂચના હતી કે જે આપણા ટ્રાફિક બ્રિગેડ, પોલીસ કર્મચારીઓ તેમજ અધિકારીઓ જે પણ આ ગરમીની અંદર ઉનાળામાં સતત રોડ ઉપર રહી અને ટ્રાફિક નિયમન કરતા હોય છે અને ઘણી વખત આટલી આ વધારે પડતા ગરમીના લીધે પોલીસ કર્મચારીને અથવા તો લોકોને લૂ લાગી જવાનું, ડિહાઇડ્રેશન જેવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. એટલે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબને ખાસ સૂચના કરી હતી કે જે સુરત શહેરમાં જે આગેવાનો હોય, સંસ્થાઓ હોય, જે સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય તેમને સાથે રાખી આ પ્રવૃત્તિ કરવી. જેના આધારે આજે અમે નવોદય ટ્રસ્ટ દ્વારા જે સામાજિક કાર્યક્રમો કરે છે, લોકોના અવેરનેસનું કાર્યક્રમ કરે છે, તેઓને સાથે રાખી સુરત શહેરમાં જે ટ્રાફિક સિગ્નલો છે કે જ્યાં પોલીસ ખડે પગે ટ્રાફિક નિયમન કરતું હોય છે, ત્યાં એ લોકો દ્વારા છાશ વિતરણ તેમજ પાણીનું વિતરણ કરવામાં આવેલું છે. અને દરેક અલગ અલગ પોઈન્ટો પર જઈને એ લોકો આજે છાશ વિતરણ અને પોલી તમામ જવાનોને પાણી અને છાશ આપી અને તેઓને એમની નોકરી બરોબર કરી શકે, ડિહાઇડ્રેશન ન થાય એના માટેનું ખાસ એક પ્રોગ્રામનું આયોજન કરેલું છે. તેના ભાગરૂપે અહીંયા ભેગા થયા છે અને અહીંયાથી હમણાં છાશ વિતરણનો કાર્યક્રમ શરૂ કરેલ છે.
સાહેબ, શું કહેશો, ખાસ કરીને કિન્નર સમાજ પણ આમાં જોડાયો છે આ આકરી ગરમીમાં?
હા, આ એમનો ખૂબ આભાર માનીએ છીએ. હેતલબેન અમારી સાથે આવ્યા હતા, જે સામાજિક કાર્યકર છે. એમને પણ કીધું કે આ જે કિન્નર સમાજ છે તે અલગ અલગ તહેવારો પર, જેવા કે થર્ટી ફર્સ્ટના દિવસે તેમજ કોવિડ સમયે પણ એ લોકોએ સુરત શહેરમાં બહુ સારું કામ કરી અને એક માનવતાનું જે કાર્યક્રમ, જે કામ હોય છે એને ઉત્તમ ઉદાહરણ આપ્યું છે. એના ભાગરૂપે જ એ લોકો પણ પોલીસના આ જે કાર્યક્રમ હોય એમાં આજે જોડાયા છે, એ બદલ અમે પણ સુરત પોલીસ તરફથી એમનો આભાર માનીએ છીએ અને આ સેવાકીય પ્રવૃત્તિ છે એ પણ હંમેશા ચાલુ રાખે એવો અમે આશા રાખીએ.
જય માતાજી, મારું નામ છે નૂરી કુંવર. અમે નવોદય ટ્રસ્ટના કો ફાઉન્ડર છે. આજે નવોદય ટ્રસ્ટની સર્વ ટીમ, અમારા હેતલબેન અને ટંડેલ સાહેબ, અમે બધાએ મળીને આ વિચાર્યું હતું કે આ કાળઝાળ ગરમીની અંદર જે હીટ વેવનો સમય ચાલી રહ્યો છે, તો વ્યક્તિઓ તો પોતપોતાની રીતે પોતાની કેર કરે છે, પરંતુ આ ગરમીની મારથી ના બચી શકતા એવા ફરજ નિભાવતા અમારા જે ટ્રાફિક જવાનો છે એમના માટે કંઈ અમે કરીએ, અને અમે બધાએ વિચારીને છાશ વિતરણનું આજે આયોજન કર્યું છે. આપ સર્વ જાણો જ છો કે આપણને જ્યારે પેન્ડામિક જેવા સમયે એ વસ્તુથી લોકો માર ઝીલે છે અને કંઈ એ બીમારીઓથી લોકો ગ્રસ્ત થાય છે, તો એના તો આંકડાઓ હોય છે, પણ મારા ટ્રાફિક જમા જવાનો કે જે સુરતની અંદર ટ્રાફિકની વ્યવસ્થાને સરસ રીતે નિભાવવા માટે પોતે જે આવી કાળઝાળ ગરમીની અંદર હેરાન થાય છે અને ઝાડા વામિટ જેવી બીમારીઓનો શિકાર થાય છે, એની કોઈ નોટિસેબલ વસ્તુ થતી નથી. અમે કંઈક ને કંઈક બહિષ્કૃત સમાજ તરીકે વખણાઈએ છીએ, પરંતુ કુમળું ફૂડ જેમ વાળો તેમ વળે એવી રીતે અમને પણ જો ટંડેલ સાહેબ, હેતલબેનના સાનિધ્યમાં સરસ માર્ગો બતાવવામાં આવે તો અમે આજે પણ આની અંદર જોડાયા છે ને આવનારા દિવસોની અંદર વધારે વ્યક્તિઓને સતર્ક અને સભાન કરવાના દરેક કાર્યક્રમોમાં અમારી નવોદય ટીમ, કિન્નર સમાજ અવશ્યપણે જોડાશે.
કેટલા જગ્યાએ અત્યારે છાશ વિતરણ કરવામાં આવી રહ્યું છે?
ખાસ કરીને હમણાં હમણાં અહીં અઠવા ઝોનથી ચાલુ કરીને વિતરણ કરીએ છીએ. એમ તો દરેક વર્ષની ગરમીની અંદર અમે કંઈક ને કંઈક આવા કાર્યક્રમો નવોદય ટ્રસ્ટ દ્વારા થાય છે. અમે કુંડા વિતરણ કરીએ છીએ, છાશ અને પાણીનું વિતરણ કરીએ છીએ, પરંતુ આ વખત અમને આ સૌભાગ્ય મળ્યું કે અમે થર્ટી ફર્સ્ટની રાત્રે જવાનોને ચા અને બિસ્કિટનું વિતરણ કર્યું હતું. એના પછી એમની જોડે વાતચીત કરીને હેતલબેન દ્વારા અમને આ વસ્તુ પર ધ્યાન દોરવામાં આવ્યું કે કેમ નહીં આપણે આવા સમયે છાશનું પણ વિતરણ કરીએ, તો આનું શુભારંભ થયું છે. હવે જેટલા સમય ગરમી છે, અમે ક્યાં ક્યાં સુધી, જ્યાં સુધી અમારાથી પહોંચાશે, અમે ચોક્કસપણે પહોંચીશું.